ભાભી કહેવા લાગી, નિલેશ, તું જ મારો તાવ ઓછો કરી શકે છે, કેમ કે તારો ભાઈ ઘણા સમયથી ઘરે આવ્યો નથી. એના વગર મને તાવ નહીં ઉતરે. તેણી જે કહેતી હતી તેનો અર્થ હું સમજી ગયો હતો અને તેમ છતાં મેં અજ્ઞાત હોવાનો ડોળ કર્યો અને બહાર વીજળી અને વરસાદ ખૂબ જ ચરમસીમાએ પહોંચી ગયા હતા. હું પૂરા ઉત્સાહથી તેનો તાવ ઉતારવામાં વ્યસ્ત હતો. મને એક વાતનો અહેસાસ થયો કે ભાભીની આંખોમાં ખુશીના આંસુ વહી રહ્યા હતા. આજે તેને તેના પતિથી અલગ થયા બાદ આઝાદી મળી ગઈ હતી. આજે આ પરિસ્થિતિમાં તેને બદલે તેના દેવર તેને ઘરમાં સાથ આપી અને તેના આહલાદક અવાજો આખા ઓરડામાં ગુંજતા હતા અને તે ઘણી ચિસ્કારીઓ પણ પાડતી હતી. દેવરજી, છોડી દો, બહુ દર્દ. ભાઈ બહાર કામ કરે છે, તેથી ભાભીને તેની ગેરહાજરીની ખૂબ જ અનુભવાય છે. એકવાર હું અને ભાભી ઘરે એકલા હતા. મારું નામ નિલેશ છે. હું ગુજરાતમાં રહું છું અને હું 24 વર્ષનો છું. હું ખૂબ જ દેખાવડો પણ છું. મારી ઊંચાઈ 5 ફૂટ અને 8 ઇંચ જેટલી છે અને હું ખૂબ જ રમૂજી છું અને મજાક કરવાનું મને ખૂબ જ પસંદ છે. મારા પરિવારમાં મમ્મી, પપ્પા, ભાઈ, ભાભીનો સમાવેશ થાય છે. મારા ભાભીનું નામ રિંકલ છે. તે મારા જેટલી જ ઉંમરના છે. ભાભી બહુ સુંદર છે અને ભાઈ દિલ્હીમાં નોકરી કરે છે. તે દિવસે મમ્મી પપ્પા 5 દિવસ માટે કોઈ કામ માટે બહાર ગયા હતા અને હવે ઘરમાં માત્ર હું અને ભાભી જ રહી ગયા હતા. વરસાદની ઋતુ હતી અને ધાબા પર કપડાં સૂકવવાના હતા. પછી વરસાદ પડ્યો. ભાભી કપડાં લેવા માટે ધાબા પર ગયા અને નીચે આવ્યા ત્યાં સુધીમાં તે સાવ ભીંજાઈ ગઈ હતી. મિત્રો, થોડો સમય કાઢીને વાર્તાને અંત સુધી સાંભળજો, ખૂબ મજા આવશે અને ચેનલ પર ન હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો વાર્તાને આગળ વધારીએ. ભાભી કપડાં રાખતી વખતે તેના વાળમાંથી પાણીના ટીપા ટપકતા હતા. કપડાં રાખ્યા બાદ તે કપડાં બદલવા ગઈ હતી. થોડી વાર પછી ભાભી મારા રૂમમાં આવ્યા અને કહ્યું, નિલેશ, મને શરદી અને તાવ છે. મેં જોયું કે બહાર હજુ પણ ભારે વરસાદ પડી રહ્યો હતો અને તે સમયે ડૉક્ટર પણ ઉપલબ્ધ નહોતા. આથી મેં તેને ઘરમાં રાખેલી તાવ મટાડવાની દવા આપી અને રૂમમાં સૂવાનું કહ્યું. થોડા સમય પછી હું પણ ભાભીને મળવા ગયો. જ્યારે મેં તેની તરફ જોયું ત્યારે મેં જોયું કે તેણી વધારે ઠંડી લાગી અનુભવી રહી હતી અને ધ્રુજી રહી હતી. મેં ઝડપથી આદુની ચા બનાવી અને તેને ગરમ ચા આપી. ચા પીને પણ તેને આરામ ન થયો, તેથી હું તેના હાથ ઘસવા લાગ્યો. થોડી વાર પછી તે આંખો બંધ કરીને સૂઈ ગઈ હતી, પણ તેનું શરીર હજી પણ ઠંડીથી ધ્રુજી રહ્યું હતું. હું પણ મારા હાથ વડે તેની હથેળી ઘસતો હતો. પછી ભાભીએ મારો હાથ પકડીને મને તેની પાસે બેસવાનો ઈશારો કર્યો. હું પણ તેની બાજુમાં બેઠો અને તેના વાળને ચાસવા લાગ્યો. તાવને કારણે તેના મોંમાંથી ગરમ હવા આવી રહી હતી. તે ખૂબ જ ધ્રુજતી હતી, જેના કારણે મેં તેને મારી બાહોમાં લઈ લીધી અને તેની શરદી દૂર કરવાનો પ્રયાસ કરવા લાગ્યો. તેના ગાલ પર હાથ ફેરવવા લાગ્યો. કદાચ તે પણ તેને પસંદ કરી રહી હતી. થોડી વાર પછી તે મને પણ ટેકો આપવા લાગી અને મને વળગી પડી. તેના ગાલના સ્નેહ આપતી વખતે મેં તેને ચુંબન કર્યું. તેણીએ કશું જ કહ્યું નહીં અને થોડા સમય પછી તે પણ તે જ કરવા લાગી. આ રીતે તેનો શિયાળો પૂરો થઈ ગયો હતો. હવે તે મસ્તીના મૂડમાં આવી ગઈ હતી અને મને પણ ટેકો આપતી હતી. ભાભી કહેવા લાગી, નિલેશ, તું જ મારો તાવ ઓછો કરી શકે છે. તેણે જે કહેતી હતી તેનો અર્થ હું સારી રીતે સમજી ગયો હતો. તેમ છતાં મેં અજ્ઞાત હોવાનો ડોળ કર્યો અને ભાભીને પૂછ્યું કે આ કેવી રીતે શક્ય બને? હું તમારો તાવ કેવી રીતે મટાડી શકું? ભાભી કહેવા લાગી કે તમે જ જાણો છો, બસ મારો તાવ ઓછો કરો. મિત્રો, જો તમને વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક અને કોમેન્ટ કરી દેજો. પછી મેં ભાભીને કહ્યું, ભાભી, ટેન્શન ના લે, મેં તને તાવ ઘટાડવાની દવા આપી છે, ધીરે ધીરે તારો તાવ ઓછો થઈ જશે. ભાભી કહેવા લાગી કે તાવની દવાથી તાવ ઓછો નહીં થાય, મને કોઈ અલગ દવા આપ જેથી મારો તાવ જાતે જ ઉતરી જાય. આટલું કહીને ભાભીએ મને છાતીએ લગાડી દીધો. હું પણ એક માણસ છું, હું ક્યાં સુધી મારી જાતને કાબૂમાં રાખી શકું? મેં પણ વિચાર્યું કે હવે ભાભીનો તાવ તે જ દવા માંગે છે તે આપવી પડશે, કદાચ ત્યારે જ તેનો તાવ ઉતરી જશે. હવે મેં ભાભીનો તાવ તેની સૂચના મુજબ ઓછો કરવા માંડ્યો. સૌ પ્રથમ વરસાદની મોસમ છે અને વરસાદ ચરમસીમાએ હતો અને ભાભી પણ મને સાથ આપી રહી હતી અને તેના આહલાદક અવાજો આખા ઓરડામાં ગુંજતો હતો. તેનો મુદ્દો અવાજ મારા કાન સુધી પહોંચતો હતો અને મારા દિલના ધબકારા ઝડપી બની રહ્યા હતા. બહાર વીજળી હતી, વરસાદ ચરમસીમાએ હતો અને પૂરા ઉત્સાહથી તેનો તાવ ઉતારવામાં હું ચુસ્ત હતો. મને એક વાતનો અહેસાસ થયો કે ભાભીની આંખોમાં ખુશીના આંસુ વહી રહ્યા હતા. આજે તેને તેના પતિથી અલગ થયા બાદ આઝાદી મળી ગઈ હતી. આજે આ પરિસ્થિતિમાં પતિને બદલે તેનો દેવર તેના ઘરમાં સાથ આપી રહ્યો હતો. તે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહી હતી. તેના ચહેરા પરનું સ્મિત જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગયો. ભાભીના વાળ ખુલ્લા હતા અને તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. મેં ભાભીનો તાવ ઉતારવાનો પૂરો પૂરો પ્રયત્ન કર્યો. ભાભીના શરીરમાં હજુ પણ થોડી ગરમી હતી. બહાર વરસાદ બંધ થઈ ગયો હતો. હું ઊભો થયો, બરાબર કપડાં પહેર્યા અને ઘરની બહાર ગયો. ડૉક્ટરને મળ્યો અને દવા પણ લીધી. પછી મારા દિલ એ કંઈક કહ્યું કે જેથી ભાભી માટે એક સરસ નાઇટી ખરીદી. ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો હતો. હું ઘરે પહોંચ્યો ત્યારે ભાભી ફોન પર ભાઈ સાથે વાત કરી રહી હતી. તેના ચહેરા પર એક અલગ વિચિત્ર ખુશી હતી. જ્યારે તેણે મને જોયો ત્યારે તેને ફોન કાપી નાખ્યો. મેં ભાભીને તાવની ગોળી આપી. મેં ભાભીને પણ એક પેકેટ આપ્યું. પેકેટમાં શું છે તે પ્રશ્ન કરતી નજરે ભાભીએ મને પૂછ્યું તો મેં કહ્યું કે તમે રાત્રે પહેરો, સરસ દેખાશે. નાઇટીને જોઈને ભાભી હસી પડ્યા. મેં હોટલમાંથી રાતે ખાવાનું મંગાવ્યું હતું અને ફૂડ આવતાની સાથે જ મેં મારા રૂમમાં થોડું કામ કરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી ભાભી આવ્યા ત્યારે તે લાલ રંગની નેટ નાઇટીમાં અદ્ભુત લાગી રહી હતી. તે મને જોઈને હસતી રહી. તેની નજીક આવ્યા અને તેના શરીરમાંથી ખૂબ જ પરફ્યુમન્સની સુગંધ આવી રહી હતી, જે મને પાગલ કરી રહી હતી. મેં તેને કહ્યું કે હવે તારો તાવ ઉતરી ગયો છે ને? ભાભી હસવા લાગી અને કહ્યું કે હા, તમે જે દવા આપી હતી તેનેથી જ મારો તાવ સાવ ઉતરી ગયો છે. અને તે હસવા લાગી. ભાભીએ કહ્યું કે આજે રાત્રે મને તે દવા મળશે? તો મેં કહ્યું કે તમે કહો તો મળી જશે. નિલેશ, તે મારો તાવ સારી રીતે ઉતાર્યો છે. હું ઈચ્છું છું કે જ્યારે પણ મને ફરીથી તાવ આવે ત્યારે તમે મારી સારવાર કરો. બીજા દિવસે સવારે ભાઈ અચાનક ઘરે આવ્યો અને લગભગ 3 દિવસ જ ઘરે રહ્યો. 3 દિવસ પછી ભાઈ ફરીથી તેના કામ પર ગયો. ત્યાર પછી જ્યારે પણ ભાભીને તાવ આવતો ત્યારે હું ભાભીનો તાવ એ જ રીતે ઉતારી દેતો અને તે જ સારવાર કરીને મટાડતો. તો મિત્રો, આજની વાર્તામાં આટલું ને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને વાર્તાનો આગળનો ભાગ પણ આનાથી રોમેન્ટિક છે, તો ચેનલને અવશ્ય લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.